સરદાર પટેલ સંકલ્પ સમિતિ કરમસદ દ્વારા છેલ્લા ચારેક વર્ષથી સરદાર પટેલના થઈ રહેલા અપમાન બાબતે સતત લડત ચલાવી રહ્યું છે અમદાવાદ મોટેરા સ્ટેડિયમ સરદાર પટેલનું નામ હતું તે હટાવીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ અપાયું છે જેની સામે સખત વિરોધ છે નામ હટાવીને પુનઃ સરદારનું નામ આપવામાં આવે તેવી સતત લડત ચલાવી રહ્યા છે ત્યારે ભાજપની સરકારે મધ્યપ્રદેશમાં પણ પાંચ દિવસ અગાઉ પણ સરદાર પટેલની પ્રતિમા હટાવીને ભારે અપમાન કર્યું છે જે સાખી નહીં લેવાય તમામ પક્ષો સાથે સંકળાયેલા મતદારો એકત્ર થઈને સરદાર સન્માન સંકલ્પ સમિતિમાં જોડાઈને આગામી દિવસોમાં લડત ચલાવશે આજે કરમસદ ખાતે તમામ પક્ષના મતદારો એકત્ર થઈ સરદાર પટેલ સન્માન પુનઃ જળવાય તે માટે લડત ચલાવશે જેમાં ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી સહિત અન્ય પાર્ટીમાં પણ વિશ્વાસ ધરાવતા મતદારોએ એકત્ર થઈને સંકલ્પ લીધો છે સૌથી પહેલા તો ગુજરાતની અંદર અને ત્યારબાદ હવે મધ્યપ્રદેશની અંદર જ્યાં જ્યાં ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન થઈ રહ્યું છે તો જ્યારે સૌથી પહેલાં ગુજરાતની અંદર મટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉતારવામાં આવ્યું તે દિવસથી આ આંદોલન શરૂ થયું હતું અને હવે મધ્યપ્રદેશમાં જે ઘટના બની ત્યારે આ આંદોલન સમિતિની હવે બોલશે મતદાર હું છું સરદાર તમામ પક્ષ અને પાર્ટીનો મતદાર આજે કરમસદના આંગણે ભેગો થઈ અને ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના મતદારો આજે ભેગા થઈને સરદાર વલ્લભભાઈ પટેલ માટે પોતાના વિચારો રજૂ કર્યા અને એક અવાજે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાય એના માટેની રજૂઆત કરી એક પ્રશ્ન બીજો આજે ઉત્પન્ન મીડિયા અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી લોકોએ આ આમ સમિતિનો છે કે જો રામ જન્મભૂમિ ઉપર સત્તાના જોરે ગેરકાયદેસર રીતે બાબર દ્વારા જે ખોટો ઇતિહાસ લખવામાં આવ્યો એને આજે સુપ્રીમ કોર્ટ દ્વારા આટલા વર્ષો પછી પણ માન્ય ના રખાયો તો સરદાર વલ્લભભાઈ પટેલનો જે ઇતિહાસ મોટેરા સ્ટેડિયમ ઉપર હતો એને સત્તાના જોરે નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે ભૂસી નાખવામાં આવ્યો એને માન્ય કેમનો ગણાય અમારી તો માંગ એક છે કે રામ જન્મભૂમિની જે રામ જન્મભૂમિ પરત મળી રામને એમનું સ્થાન પરત મળ્યું તેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલને પોતાનું સ્થાન પરત મળે મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ફરીથી લખાય એવી માંગ સાથે આજે આ પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવેલ છે મારું નામ હર્ષિત કુમાર શશિકાંત પટેલ છે હું સંદેશર ગામનો વતની છું અને પાટીદાર પણ છું ચરોતરનો ગુજરાતનો નાગરિક પણ છું ને દેશનો પણ નાગરિક છું આજની આ પ્રેસ કોન્ફરન્સ સરદાર પટેલના સન્માન બાબતે હતી સરદાર પટેલની લડતની અંદર ભારત દેશના દરેક સૌ કોઈ નાગરિકો જોડાય એવી પણ અપીલ હું કરું છું આ માધ્યમથી ભલે એ મારા પક્ષ કે જે પક્ષથીની વિચારધારા સાથે હું સંકળાયેલો છું જે પક્ષને હું મત આપું છું એક મતદાર તરીકે ભારત દેશના નાગરિક તરીકે વિનંતી કરું છું મારા પક્ષના દરેક પદાધિકારીને ચાહે પ્રદેશમાં હોય કે રાજ્ય કોઈ પણ રાજ્યની અંદર હોય કે દેશ લેવલની જે સમિતિઓ છે એની અંદર પદાધિકારીઓ હોય એ દરેકને બે હાથ જોડીને સરદાર પટેલ માટે અને એમના સન્માન માટે બે હાથ જોડીને માગણી કરું છું કે સરદાર પટેલને પાછીથી એમનું સન્માન મળવું જોઈએ ભાજપમાં હું હું પદાધિકારી નથી એક મતદાર હું છું સરદાર આ મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે ડબલ એન્જિનની સરકાર છે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર ચાહે ગુજરાતમાં હોય ચાહે મધ્યપ્રદેશની અંદર હોય દરેક જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન કરવામાં આવી રહ્યું છે ટૂંકજ સમયનો હમણાં બે ચાર દિવસ પહેલાં જ મધ્યપ્રદેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને તોડી પાડવા અને આ ખૂબ જ એવો અપમાન કરવામાં આવી રહ્યો છે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એ એક શબ્દ બોલવા માટે તૈયાર નથી અમારી લડત એક જ છે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની મોટેરા સ્ટેડિયમ પર જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હતું એને હટાવી અને વડાપ્રધાનશ્રીએ પોતાનું નામ લખી દીધું છે જીવતા જગતયું કર્યું છે અને આ અપમાન ક્યારે પણ શાખી લેવાય નહીં જેમ પાંચસો અને ચારસો અને છન્નું વર્ષથી બાબર દ્વારા જે ભગવાન શ્રી રામના મંદિરને તોડી પાડી અને તેઓ મસ્જિદ બનાવી દીધી તેનો ન્યાય સુપ્રીમ કોર્ટ દ્વારા એવો ચુકાદો આપવામાં આવ્યો કે ભાઈ જે કર્યું હતું એ ખોટું કર્યું હતું અને આજે રામલલ્લા એમના અયોધ્યાની અંદર મંદિરની અંદર બિરાજમાન થયા તો શું સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે મોટેરા સ્ટેડિયમ ઉપર નામ હતું એ નામ હટાવી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પોતાનું નામ લખાવી જીવતા જગત્યું કરી દીધું શું આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન નથી એટલા માટે આજનો જે કાર્યક્રમ હતો બોલશે મતદાર હું છું સરદાર એટલા માટે દરેક પાર્ટીના આજે અહીંયા મતદારો આવ્યા હતા અને એમણે ગર્વથી કીધું છે કે બોલશે મતદાર હું છું સરદાર